DNTV, a leading local news channel of Vadodara.
નેત્રંગમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને નેત્રંગ દેશભક્તિના રંગે રંગાયેલું જોવા મળ્યું હતું. હર ઘર તિરંગા અભિયાન અન્વયે સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે નેત્રંગ ખાતે યોજાયેલ તાલુકા કક્ષાની તિરંગા યાત્રામાં નેત્રંગ વાસીઓએ અનેરો જુસ્સો બતાવ્યો હતો, જેમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ, આગેવાનો, કર્મચારીઓ મળીને અંદાજિત 2500 લોકો આ તિરંગા યાત્રામાં જોડાઈ ગર્વભેર રાષ્ટ્રધ્વજ લહેરાવી નેત્રંગને તિરંગામય બનાવી દીધો હતો. ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, નેત્રંગ મામલતદાર રીતેશ કોંકણી, નેત્રંગ ભક્તિધામના સંત પરમ પૂજ્ય ભક્તિવલ્લભ સ્વામી, તાલુકા પંચાયત પ્રમુખ વસુંધાબેન વસાવા સહિતના મહાનુભાવોએ રાષ્ટ્રધ્વજ લહેરાવી નેત્રંગ શ્રીમતી એમ એમ ભગત હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રાને રાષ્ટ્રીય ગૌરવ સાથે પ્રસ્થાન કરાવ્યું હતું. તાલુકાવાસીઓએ અદ્ભુત જોશ અને અનેરા ઉત્સાહ થકી રાષ્ટ્રની એકતા અને અખંડિતતાની અતૂટ ભાવના વ્યક્ત કરી હતી. આ યાત્રા શ્રીમતી એમ એમ ભક્ત હાઈસ્કૂલથી પ્રસ્થાન કરી જીન બજાર, મંગળવારી વિસ્તાર, ગાંધી બજાર, જલારામ ફળિયું, જવાહર બજાર થઈ ચાર રસ્તાથી પરત એમ એમ ભક્ત હાઈસ્કૂલ ખાતે સંપન્ન થઈ હતી. આ તિરંગા યાત્રામાં તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો, તાલુકાના અગ્રગણ્ય નાગરિકો, વિદ્યાર્થીઓ ઉપરાંત નેત્રંગ ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ સહિત મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ રીતે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. નેત્રંગની શાળાના બાળકો દેશભક્તિને અનુરૂપ વેશભૂષા યાત્રામાં જોડાયા હતા. યાત્રાને નિરખવા નેત્રંગના માર્ગો પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આ તિરંગા યાત્રામાં તાલુકાના પદાધિકારીઓ, અગ્રણીઓ, તાલુકા વહીવટી તંત્રના અધિકારી કર્મચારીઓ, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, શાળાના બાળકો અને નગરજનો ઉત્સાહભેર સહભાગી બન્યા હતા.